તો બીજી તરફ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જામનગરમાં સિદ્ધિ વિનાયકના દર્શન કર્યા છે. જામનગરના સપડા ગામના પ્રાચીન મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે. મંદિરનો પ્રવાસન સ્થળ તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં મંદિરનો વિકાસ થશે. મુળુભાઈ બેરાએ નિવેદન પણ આપ્યું છે. કહી રહ્યા છે, અહીં જમણી સૂંઢવાળા ગણેશજીના થાય છે દર્શન. મંદિર સાથે કેટલીક માન્યતાઓ પણ જોડાયેલી છે.
સપડા ગણેશ મંદિરમાં ગણેશ ચતુર્થીના દિવસે દર્શન કરી અને ધન્યતા અનુભવું છું. આજના દિવસે અનેક પદયાત્રીઓ અહીંયા જામનગર સપડા ગણેશ મંદિરે શ્રદ્ધાપૂર્વક અહીંયા આવતા હોય છે. આજે ગણેશ ચતુર્થીનો મેળો પણ હોય છે. આ પ્રવાસન સ્થળ તરીકે પણ ગણેશ મંદિર સપડાને સમાવેશ કરવામાં આવ્યો છે.